ચાલો દોસ્તો, આજે આપણે પાછું જ્યુસ ચાલુ કર્યું છે, ગ્રીન જ્યુસ. પાલક, પુદીનો, ધાણા, મીઠો લીમડો, તુલસીના પાન, અદરક, પછી આંબળા, પછી સરગવાના પાન, આ બધું નાખીને જ્યુસ બનાવવાનું, ગ્રીન જ્યુસ. અને એમાં સ્વાદ અનુસાર તમે ચાટ મસાલો, સંચળ, ગળ્યું કંઈ કરવું હોય તો પછી એમાં કાકવી યા તો ગોળ નાખો તો ચાલે, યા તો મધ નાખો તો હની. અને આવી રીતે બનાવીને પીવો, બબે ગ્લાસ, ત્રણ ત્રણ ગ્લાસ જે ભાવે તે. સાંજે જમ્યા પછી બીજે દી બપોરે બાર વાગે આ લેવાનું. બાર વાગ્યા પછી ત્યાં સુધી નહીં પાણી લેવાનું, નહીં આપણે જમવાનું, સવારે નાસ્તો બાસ્તો કાંઈ નહીં, તો જ આ કારગત થાય, નકર આ કારગત ન થાય, આ કામ ન આપે. પીવાનું આવી રીતે જો આમ આમ સીપ બાય સીપ પીવાનું, એક સાથે નહીં પીવાનું, ઘટાઘટ નહીં પીવાનું, એનો કોઈ મતલબ નહીં. આપણી જે મોઢાની લાળ હોય એ જ આવી જોઈએ પેટની અંદર. મોકલાવું બે ગ્લાસ મારા વાલા, બહુ સારું છે, મીઠું છે. તમારે દવાખાને નહીં જવું પડે, કંઈ દવા લેવી નહીં પડે, કોઈ તમને રોગ નહીં પાછું બાજુમાં આવે.
બરોબર છે, બરોબર
આ પીવો, નિરોગી રહો.